હેલો મિત્રો, નમસ્કાર. હું છું તમારો મિત્ર Dilip Kagadiya અને હવે આપણે આજનો વ્લોગ ચાલુ કરવાનો છે. આજે આપણે વ્લોગ રાતે બનાવવાનો છે. આજે નવરાત્રિનું ત્રીજું નોરતું અને ત્રીજા નોરતાનો બ્લોગ આપણે બનાવવાનો થશે, તો આજે તમે જોવાનું ચૂકશો નહીં. ઓકે, મારી ઘરવાળી દુકાનમાં નીચે નથી આવતી એટલે ઉપર જરૂર કંઈ કરતી હશે. હાલો આપણે જોવા જઈએ શું કરે છે. કેમ કે એને નથિયાના કરવાની ટેવ છે. મને એમ લાગે છે કે નવરાત્રિ માટે છોકરીઓ માટે કંઈક નવીન કરતી હશે. જોઈએ આપણે શું કરે. જો હું તમને કહેતો હતો ને, કંઈક ને કંઈક કરતી જ હશે. જો આ નવી નવી ચુંદડીઓ અહીંયા બનાવ્યા રાખે, આપણે ખોટા ખર્ચા કરાવ્યા રાખે. હું બસ સ્ટેન્ડમાં જવું હોય તો જો આ બસ સ્ટેન્ડ છે આપણું. જો આ જોયું, ડીજે ચાલુ થઈ ગયા. હવે આપણે છે ને ભાઈ, હગાઈનો ટાઈમ થઈ ગયો બધાને. હવે નવરાત્રી આવી ગઈ, નવરાત્રી ચાલુ થઈ ગઈ એટલે હું હવે પછી છોકરા હોય ને, છોકરાઓની હગાઈ હવે ચાલુ થઈ ગઈ. મા બાપને બહુ ટેન્શન હોય છોકરાઓનું.
પપ્પા,
હા
કેટલો ટકો મિલાવો?
હા,
હવે.
નાની છોકરી એમ કહે કે રૂહીબેનને કહેજો કે ચુંદડીમાં ટાંકવા માટેના જે ઓલા કોન આવે છે ને ફેવિકોલ વાળા, એ ફેવિકોલ વાળા કોન લેવાના છે. રૂહીને તો ઓળખો છો ને તમે? જો આ રૂહી, આપણી દુકાન તો જોઈ ને તમે? આ આપણી દુકાન જો.
Bye bye.
અહીં ટીવી છે,
CC camera.
CCTV camera લગાડેલા છે. પેલા આપણે ઘણી બધી નુકસાની કરી, હવે નુકસાની કરવાની નથી, હવે પૈસા કમાવાના છે આપણે. પણ પૈસાની યારે જલસા પણ કરવાના, કેમ કે મરી ગયા પછી છે ને ભાઈ, છબી ઉપર ખાલી હારે જ ટીંગાડવામાં આવે, આપણે કોઈ કઈ દઈ દેતું નથી. એટલે જ્યાં સુધી જેટલા દિવસની જિંદગી છે ને એટલા દિવસ આપણે જિંદગી જીવી લેવાની. હવે આપણે ગરબીમાં જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળવાનું છે. અહીંયા જો ફોટોગ્રાફી હાલે છે,
આમ રખાય. દેવીને ભેગો પડી આમ આમ.
આમાં રૂહી અહીં ફોટોગ્રાફી કરાવે છે. જો
હમ.
આ એમાં ત્રિષાબેન ઊભા છે.
જય શ્રી કૃષ્ણ બોલ.
રામ રામ સીતારામ. આજે આપણે જઈએ
સંતોષી ગરબી મંડળમાં
સંસદ ગરબી મંડળમાં
રાસ રમવા.
હું તો પગ કરે.
હાલો તમે બધા પધારો.
બધા પધારો.
આવજો મને.
આજના નંબર હરખા રાખો સીધા.
મારો હે.
રેડી,
મારો.
હાલો રેડી,
Bye bye.
તાર પાડવો અસલ.
હાલો નીકળીએ તો.